કાયદો અને વ્યવસ્થાને લઈ ગુજરાત પોલીસ વડાની પ્રથમવાર સુરતમાં ક્રાઇમ કોન્ફરન્સનું આયોજન છે, જેમાં ચાર રાજ્યોના પોલીસ કમિશનર અને તમામ રેન્જના આઈજી સહિતના અધિકારીઓ હાજર રહ્યા હતા. દેશમાં સ્વચ્છ અને સુંદર શહેર તરીકે ગણાતું સુરત શહેરમાં આંગણે અને ગુજરાત રાજ્યના ગૃહમંત્રી અને તેમના જ મજુરા વિસ્તારમાં આવેલા પોલીસ ભવન ખાતે રાજ્યના ડીજીપી વિકાસ સહાય ક્રાઇમ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું છે, જેને લઈને સુરત શહેર પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતના નેતૃત્વમાં સુરત શહેર અધિકારી અને કર્મચારીઓ કોન્ફરન્સમાં આવનાર અધિકારીઓ માટે વિશેષ વ્યવસ્થાના ભાગરૂપે સુરતીનું જમણ અને સાથે પોક પાર્ટી આયોજન કરવામાં આવ્યું છે, જેમાં રાજ્યમાં માદક પદાર્થ અને ઉડતા ગુજરાતને અટકાવવા અને સાયબર સિક્યોરિટી સાથે સાથે કાયદો વ્યવસ્થાની વિશેષ સમીક્ષા સાથે રાજ્યના ગૃહમંત્રીએ પણ આ કોન્ફરન્સમાં ભાગ લીધો હતો. ગુજરાત રાજ્યના ડીજીપી વિકાસ સહાય રાજ્યના અલગ અલગ શહેરમાં પોતાની ક્રાઇમ કોન્ફરન્સ આયોજન કરવામાં આવી રહ્યું છે, જેને લઈને રાજ્યના અલગ અલગ શહેરની સંસ્કૃતિ અને લોકલ વ્યવહારની ઝાંખી આપવામાં આવે છે. આ પ્રથા દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી જ્યારે રાજ્યના મુખ્યમંત્રી હતા ત્યારે તેમને અલગ અલગ શહેરમાં અધિકારીઓના ક્લાસ લેતા હતા. તે જ રીતે રાજ્યના ડીજીપી પણ પોતાના અધિકારીઓના કાયદાઓ વ્યવસ્થા બાબતે અને નવી ટેકનોલોજીની આપ લે કરવા માટે અલગ અલગ રાજ્યની શહેરમાં ક્રાઇમ કોન્ફરન્સ કરવામાં આવી રહી છે. પહેલાં અમદાવાદ, ત્યાર પછી બરોડા અને ત્યાર પછી રાજકોટ અને ત્યારબાદ સુરતમાં અઢાર જાન્યુઆરીએ અચાનક ક્રાઇમ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું છે. સૌથી મહત્વનું એવું છે કે રાજ્યમાં સુરત શહેર દેશમાં નંબર વન તરીકે ઓળખાય છે અને રાજ્યના ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવીના મજુરા વિધાનસભા મત વિસ્તાર અંદર જ પોલીસ ભવન આવ્યું છે, ત્યારે ગૃહમંત્રી ખુદ હર્ષ સંઘવી ક્રાઇમ કોન્ફરન્સમાં ઉપસ્થિત રહ્યા હતા, જેમાં ચાર રાજ્યના પોલીસ કમિશનર અને તમામ રેન્જના આઈજી સહિતના અધિકારીઓ હાજર રહ્યા હતા.